ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામના બસ સ્ટેશન નજીક ટ્રેક્ટર અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર બે યુવકો પૈકી એક 25 વર્ષીય યુવકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય યુવકને ઈજાઓ પહોંચી હતી. આ અંગે રાજપારડી પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર આજરોજ સવારના 8:30 વાગ્યાના અરસામાં નાંદોદ તાલુકાના ટીંબી ગામના રહેવાસી હેમંત દીપકભાઈ વસાવા તેમજ ઝઘડિયા તાલુકાના જૂના અમોદના સાગર નટવરભાઈ વસાવા બાઇક લઈને ઉમલ્લાથી રાજપારડી તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન સારસા ગામ નજીક આવતા રોડના ડિવાઈડરના કટ પાસે એક ટ્રેક્ટર સાથે બાઇક અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર બે યુવકો પૈકી હેમંત દીપકભાઈ વસાવાને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેનું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક સવાર અન્ય યુવક સાગર નટવરભાઈ વસાવાને બંને પગે ઈજાઓ પહોંચી હતી. આ ઘટના અંગે સાગર નટવરભાઈ વસાવાએ રાજપારડી પોલીસમાં અકસ્માતનો ગુનો નોંધાવતા પોલીસે ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.